રાજ્યપાલની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકસો અઢાર કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નડિયાદ ખાતે સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ શહેરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ખેડાનું ખમીર મેગા સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખેડા જિલ્લામાં રૂપિયા એકસો અઢાર કરોડના બસો અઢાર વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીએ ખેડા જિલ્લાની વિકાસ યાત્રાને વધુ તેજ ગતિએ આગળ લઈ જવા માટે રૂપિયા ત્રણસો સાત પોઈન્ટ પચીસ કરોડના જન સુવિધાના કામોની ઘોષણા કરી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વમાં દેશનો બહુમુખી વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આપણે સૌએ રાષ્ટ્ર નિર્માણ અને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે સંકલ્પબદ્ધ થવું પડશે. અનેક નામી અનામી ક્રાંતિકારીઓના બલિદાન થકી મહામૂલી આઝાદી મળી છે. આઝાદીની ચળવળમાં ખેડા જિલ્લાનું મહત્વનું યોગદાન રહ્યું છે તેમ રાજ્યપાલે ઉમેર્યું હતું. ખેડા જિલ્લામાં વિવિધ ક્ષેત્રે યોગદાન આપનાર સેવાભાવી સંસ્થાઓ અને વિશિષ્ટ મહાનુભાવોને સન્માન બદલ રાજ્યપાલે અભિનંદન આપ્યા હતા. ખેડા જિલ્લાને મળેલી વિકાસ કામોની ભેટથી જનસુવિધા અને જનસુખાકારીમાં વૃદ્ધિ થશે તેમ તેમણે ઉમેર્યું હતું.